સ્વાગત છે આપણે નવો વ્લોગમાં. તો આજે અમે જવાના છે દરિયે ડ્યાલે રખડવા માટે અને અહીંયા અડધા મહેમાન આવી ગયા છે અને અડધા હજી બાકી છે અને આપણા બધા આવ્યા છે. ચાલે આવ્યા માળિયાવાળા મહેમાન છે. પાછળ છે અમારે ફોવા છે, ફૂઈ છે અને તમારે આવવાનું છે ચાલે? હે, તમારે આવવાનું છે?
નહીં, અમારે
એને નહીં આવવાનું. અને અમારી ટીમ આખી છે આવડી, આ બધી જવાની છે. બધા રત્નેશ્વર જવાના છે ગાડીઓ લઈ. અને ઓલા ભાઈ છે એ એના ઘરનાને પૂછે છે આવું કે
कितने तेजस्वी लोग हैं हमारे।
એમ પૂછી લીધું કે લા પૂછ્યું કે? હા, પૂછી લે. હા, પૂછી લે. રજા લે છે. અને તમારે ને આવું ફોવા નહીં બાપુ? તમારે કારે આગળ આવવાના? તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહીજો. હા, કહીજો, હું કહી દઉં. હા, બસ સબસ્ક્રાઈબ કરો એમ કહીજો. સબસ્ક્રાઈબ. ભાણો ગાડીમાંથી બેસી ગયો છે. પૂછી લીધું? હાલો હાલો, મનસુખ આવું ને ત્યાં આવું તમારે.
તમે આવો, માતાજી દર્શન કરી લો, હોના હારાવાના કરે માતાજી. અને ભાઈ તમે ધ્યાન રાખીને માતાજી દર્શન કરી લો બધા.
હાલો હાલો, અમે જઈએ. એક જગુલાલ આવી જશે આમલી.
એટલે હું તમારી ટીમમાં હાલો.
જગુલાલ આવી એને લીધા છે. જગુલાલ આવી જશે. હાલો, તમારે આવું કે?
એ આવવાનું છે, તને આવવાનું એટલે?
કોણ? મારે આવવાનું છે ને.
તો ભલે પડી ના.
હાલો, તો અમે બધા જઈ આવીએ દરિયા, બરોબર? હાલો, આવડા ભાગ્યા ગાડી લઈને.
આ બધા ઓનલી મોજ કરવા વાળા. જો અમે આ રત્નેશ્વર જઈએ છીએ એટલે પાણીએ.
જો અમારા યુટ્યુબ પર પાણીમાં ગાડી નાખી છે, પડે નહીં તો સારું. આ જો અમારા યુટ્યુબ પર આમાં પાણીમાં વિડીયો ઉતારવા આવે છે. જો અમે રત્નેશ્વર પહોંચી ગયા છે, પણ આ રસ્તો બનાવ્યો છે પણ હજી પૂરો છો નથી, હજી અધૂરો છે. અમારે તો એક ભાઈની ગાડી પાછી વાળવી પડી છે. હવે હેઠેલી હાલવું પડશે, તો અહીંથી દરિયામાંથી હાલવું પડે એમ છે. ઓલું છે એ રત્નેશ્વર દેખાય છે, તો ઓલું ઈ આ રત્નેશ્વરનો દરિયો છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રત્નેશ્વર મહાદેવ. હવે આખી ટીમ અહીં આવો બધા, બોલો રત્નેશ્વર મહાદેવની. તો હવે અમે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા જવાના છીએ. મંદિર છે અને મસ્ત મજાનું ડિયાલની અંદર લોકેશન આવેલું છે જોરદાર. જ્યાં મંદિરની આજુબાજુ જો આ પારેવડા નજારો જોરદાર, જો પારેવડા મસ્તીના સકલા સણે છે અને અમારા બ્લોગર શૂટિંગ ઉતારે છે. બધા મંદિરે પહોંચી ગયા છે અને આપણે પણ દર્શન કરવાના છે મહાદેવના. અને બહુ મસ્ત મજાનું લોકેશન છે, સરસ મજાનું, કેમ કે દરિયા કિનારો બહુ મસ્ત જોરદાર છે અને અહીંયા ફરવા માટેનું સારામાં સારું સ્થળ છે. અહીંયા કેટલા બધા લોકો ફરવા માટે, અત્યારે પાણી ભરાઈ ગયેલું છે એટલે અંદર જવાય એવું નહીં હોય, પણ આપણે તમને બહારથી થોડુંક બતાવી દઈશું. ચાલો આપણે હવે મહાદેવના દર્શન કરી લઈએ. ડિયાલ ગામ રત્નેશ્વર મહાદેવ મંદિર ગ્રુપના બધી નામ લખેલા જે દાતાશ્રીઓના છે અને બધા એને વાંચવા મળ્યા છે. બહુ મસ્ત મજાનું આયોજન ડિયાલ ગામ દ્વારા કરે છે, બહુ જોરદાર છે. ચાલો મહાદેવના દર્શન કરી લઈએ. અમારે સંધુભાઈ ક્યાં આવી ગયા? અહીંયા
મેં કીધું એટલે હોસ્ટેલમાં અહીંયા જે દાન આપ્યું કર્યું હોય ને તો કંઈક છોકરા આગળ આવત ભણી ગણી.
कितने शानदार विचार रखते हैं।
અહીંયા ફરવા જેવું સ્થળ ન બને ને.
અમે અહીંયા પેલા આવ્યા છીએ પોટિયા દેવના દર્શન કરવા. અહીંયા પોટિયા બાપા છે ને કાચબો પણ છે. અને હવે અમે અહીંથી ઓલી બાજુ આવી છીએ, ત્યાં ભોળાનાથની શિવલિંગ છે, એના પણ અમે દર્શન કરીશું.
અહીંયા પોટિયા બાપા છે.
હા, દિવસમાં એક જ વાર ખુલે.
હા.
અમારે બધા દર્શન કરે છે ભોળાનાથના.
અહીંયા શંકર ભગવાનની શિવલિંગ છે, શિવલિંગ છે. અમારે બે દરવાજા છે. આ દિવસમાં એક વાર ખુલે, આજે પણ આરતી પણ થાય.
તો અમારા મનોહરભાઈ ભોળાનાથનું મસ્ત મજાનું વક્તવ્ય આપ્યું અને દિવસમાં 2 વાર ખુલે. અત્યારે આપણે ભોળાનાથ ભગવાનના બહારથી દર્શન કરવા પડશે. તો મહાદેવ પાસે કંઈક માગીએ મસ્ત મજાનું કે જે આપણી અધૂરી ઈચ્છા છે એ પૂરી નથી થઈ તો મહાદેવ પૂરી કરી આપણી ઈચ્છા. તો ચાલો ભોળાનાથને પગે લાગી લઈએ, દર્શન કરી લઈએ, પછી આપણે આગળ વધીએ. તો હવે આપણે ગુફા તરફ જઈએ. અમારે બધા ગુફા તરફ પહોંચી ગયા છે. તો હું તમને વિડીયોની અંદર ગુફા બતાવીશ. જો મસ્ત મજાનો દરિયો છે જોરદાર, અને આ બધા અહીંયા આવીને બેસી ગયા છે. અહીંયા કંઈક મંતવ્ય આપે છે બધા લોકો, શું શું કરતા હોય કોને ખબર. અમુક લોકો શૂટિંગમાં પડ્યા છે.
રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને અમારે વળી આ ગુફા છે. ગુફાની અંદર એક અમારા નાની અમથી ભોળાનાથની શિવલિંગ છે. અમારા દરિયો ખાલી થાય એવા જ દર્શન થાય. 24 કલાકની અંદર એકવાર દર્શન થાય, પછી દરિયો પાણી આવી જાય એટલે દરિયો ભરાઈ જાય છે, પછી દર્શન ન થાય. ગુફા આખી ભરાઈ જાય છે પાણીની, એ અંદર કોઈ માણસ જઈ શકે નહીં.
તો બધા મિત્રો તારે ગુફાના દર્શન કરવાની રાહ જોઈ રહ્યા છે, દરિયો ખાલી થાય એની. તો દરિયો ખાલી થાય પછી અમારે ગુફાના દર્શન કરવા જવાના છે. ત્યાં સુધી અમારે બહાર બેસવું પડશે અને 3 વાગ્યા પછીની ફૂલ જોરદાર વરસાદની આગાહી છે. તો 3 વાગ્યા પહેલાં ઘરે આવી જવું પડશે, નકર વાદળ ચડ્યું છે બહુ મસ્ત મજાનું. જો આ કાળું ભમર ચડી ગયું છે, વરસાદ આવશે. આ ભેખોડા બધા બહુ મસ્ત મજાના. હજી આપણે પાછળની સાઈડ જવાના છે, હજી પાછળ જવું ના બહુ મસ્ત મજાના લોટ ઊંચા ઉલ્લે અને ભેખડા બહુ મસ્ત છે. તો ત્યાં બંને બતાવશું તમને. એ પહેલાં અમારા એક વિડીયોમાં સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો બધા. અમારા હાર્દિક કુમારનો આજે બર્થડે છે, હેપી બર્થડે. બહુ મજા આવે એવું લોકેશન જોરદાર, બહુ મજા આવે. બધા સેલ્ફી ફોટા ને મોજ કરે. આજ બધા ભેગા થઈ ગયા છે, બહુ મજા આવે એવો. અહીંયા અમારે આવડા ઝંડુ બામ બેસી ગયા છે તેણે. આપણે માથે આવ્યા, બહુ મસ્ત મજાનું છે, જોરદાર શાંત વાતાવરણ અને ફરવા માટે બેસ્ટ જગ્યા. જો અહીંયા બકરા ભગવાન બકરા ચડાવે. ટીમ આગળ વધી છે, આપણે ઓલી બાજુ બીજા ભાગમાં વ્યા જઈએ. બહુ મસ્ત મજાનું લોકેશન આવી ગયું છે દરિયાનું જોરદાર. આપણે ઊંચામાં ઊંચા ડુંગર ઉપર આવી ગયા ટેકરી ઉપર. અહીંથી ચામુંડામાનું મંદિર બતાવી દે તમને, બતાવું. સામે સામે છે ચામુંડામાનું મંદિર દેખાય.
અરે કેસપ જો, કેસપ તમને અંદર ધજા દેખાય થોડી થોડી, એ ચામુંડામાનું મંદિર છે. પછી આ મસ્ત મજાનો દરિયો, અહીંયા સ્ટીમર એક અંદર આવેલી છે દરિયાની અંદર, બહુ મજા આવે એવું છે.
બકરું આખો ઉતાર લાખો, બકરું ઈ.
તો મિત્રો, આપણે હવે રત્નેશ્વર રખડી રખડીને થાકી જશે અને હવે ઘરે ભાગી જવું છે. બધા થાકી જાય ને?
હા.
ભાગી જાય ને ઘરે?
હા.
તો ચાલો હવે ઘરે પાછા વૈયા જાય છે, ઘરે પગી જાય, ઘરે જવા નીકળી ગયા છીએ.
મારા પપ્પા બીડી પીવે છે.
તો બધે રખડીને પાછા ઘરે પગી ગયા છે.
ચા પીને પછી.
તો કેવો અમારો બ્લોગ લાગ્યો? સાપ આવશું હે?
હા.
તો કેટલી વાર લાગશે બનતા?
5 મિનિટની.
ઠીક, હાલો લઈ આવો જાઓ.
5 મિનિટ હોય તો જ ચા બને, તો જ બકે, બાકીનો કોઈને એમ કીધું નહીં બકે.
હાલો હાલો ભાઈ, બધે રખડીને વૈયા છે અને કોઈ સા પાય છે, પછી ચા પીને પછી પાછા વાડીએ વૈયા જાય. તો અમારા બ્લોગને બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જોવાનું બધાય ભૂલતા નહીં એમ તો કે સુખશો નહીં એમ. તો હાલો, બાય બાય.